વૃદ્ધ બાએ જણાવેલા આ લીલા પાનના ફાયદા. ઉનાળામાં ગરમીથી રાહત મેળવવા માટે અમુક ફૂડ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. તે આપણા શરીરને અંદરથી ઠંડુ રાખે છે અને સાથે અનેક બીમારીથી પણ બચાવે છે. આવી જ એક વસ્તુ છે ફુદીના. ઉનાળામાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર વધુ હોય છે. ઉનાળામાં આપણા આહારમાં લીલા શાકભાજી અને મોસમી ફળોનો સમાવેશ કરવો જોઈએ. તે શરીરને જરૂરી પોષણ પૂરું પાડે છે અને આપણને હાઇડ્રેટેડ પણ રાખે છે. ઉનાળામાં શરીરને ઠંડુ રાખવું એ સૌથી મોટો પડકાર હોય છે. ફુદીના પાચનથી લઈને ઓરલ હેલ્થ સુધી બધું જ સુધારે છે. તેનાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, શરીર ઠંડુ રહે છે. જો તમે તેને તમારા આહારમાં સામેલ કરો છો, તો શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. આજે આપણે ઉનાળામાં ફુદીના ખાવાના ફાયદાઓ વિશે જાણીએ. ફુદીનામાં એવા કુદરતી તત્વો હોય છે જે પાચનક્રિયા સુધારવાનું કામ કરે છે. તેનાથી ગેસ, અપચો, એસિડિટી અને સોજો જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. તે પેટને ઠંડક આપે છે. ફુદીના હીટ સ્ટ્રોકથી પણ બચાવે છે. બ્લડ પ્રેશર કંટ્રોલ: ફુદીનાનો આહારમાં સમાવેશ કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. જો તમે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાથી પીડાઈ રહ્યા હોવ તો તમારે આહારમાં ચોક્કસપણે તેને સામેલ કરવું જોઈએ. ફુદીના ખાવાથી અથવા તેનો ફેસ પેક બનાવી તેને ચહેરા પર લગાવો. તે તમારી ત્વચાને જબરદસ્ત ફાયદા આપે છે. ફુદીનામાં સારી એવી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે ફ્રી રેડિકલથી થતા નુકસાનને રોકવામાં મદદરૂપ થાય છે. સ્ટ્રેસ ઘટાડો: ઉનાળામાં અનેક લોકોને માથાનો દુખાવો થાય છે. ઘણા લોકો તણાવનો ભોગ બને છે. આ સ્થિતિમાં તમે તમારા આહારમાં ફુદીનાનો સમાવેશ કરી શકો છો. તે મગજને ઠંડુ પાડે છે અને માનસિક તણાવ પણ ઘટાડે છે. ડિહાઇડ્રેશન: ફુદીનામાં વિટામિન સી અને કેલ્શિયમ સારી માત્રામાં હોય છે. જો તમે લીંબુ પાણી સાથે ફુદીનો લો છો તો તે શરીરમાં પાણીની ઉણપ દૂર કરે છે. તે આપણને ગરમીના મોજાથી પણ બચાવે છે. ફુદીનાની ચા બનાવીને પી શકો છો. રાયતામાં ફુદીનો મિક્સ કરીને ખાઈ શકો છો. ફુદીનામાંથી ડિટોક્સ વોટર બનાવી શકો છો. ચટણી પણ બનાવી શકો છો. સલાડમાં પણ તેનો ઉપયોગ કરી શકાય છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.